કુંભારવાડા બાનુબેનની વાડી વિસ્તારમાં પૂરપાટ ઝડપે આવેલી કારના ચાલકે વાહનોને અડફેટે લેતા નુકસાન. કુંભારવાડાની બાનુબેનની વાડી વિસ્તારમાં કારના ચાલકે બેફિકરાઈ રીતે પૂરપાટ ઝડપે કાર ચલાવી પાર્કિંગ કરેલા વાહનોને અડફેટે લીધા હતા, જે વાહનોને અકસ્માત થતા ઉપસ્થિત સ્થાનિક લોકોએ સીસીટીવી ફૂટેજના આધારે અજાણ્યા કાર ચાલકો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી હતી.
હેન્ડલ લોક ખોલાઈ નાખ એમ કે એનો ગાડીનો. વયો ગયો. અડધી કિલો ક્યાં થાય ને એ ટ્રક વળીને વયો ગયો.
હાથમાં આવે તો તને હરખા કરી નાખીએ.
એ વખતે તો આપણે મુતા ન હોય. એ છાપલે ઊભી રે માં. ઈ ગાડી તો એ પાડી દીધી.
મનુભાઈ, કયા વિસ્તારમાં રહ્યો અને શું બનાવ બન્યો હતો?
હું રહું છું કુંભારવાડા બાનુબેનની વાડી અને શેરી નંબર એક, મકવાણા ઇલેક્ટ્રિકની બાજુમાં. અમે કાલે ગઈ કાલે અગિયાર વાગે એક ફોર વ્હીલવાળો ઓચિંતા નીકળ્યો હતો અને ચાર ગાડીઓને અડફેટે લીધી છે અને ચારેય ગાડીમાં નુકસાન થયેલું છે અને સીસીટીવીમાં ચેક કરતાં એનો નંબર મળ્યો નથી અને અમે ડિવિઝનમાં અરજી કરેલ છે.
આ બનાવને લઈને કેટલી ગાડીઓમાં નુકસાન આશરે થયું છે?
આશરે બધી ગાડીમાં વધારે નુકસાન છે, ત્રણ ગાડીમાં વધારે છે, એક ગાડીમાં ઓછું નુકસાન છે.